Welcome to my new vlog. તો કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશે. તો મસ્ત મજાનું આફ્ટરનૂન થઈ ગયું હે. તો બધાને પેલી વાત તો એ કે લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધાને હર મહાદેવ. તો મસ્ત મજાનું થઈ ગયું હે, કારણ કે આફ્ટરનૂન અને તમારા ભાઈને જવું હે એક નવી દિશામાં અને એક નવી મંજિલમાં, કેમ કે રોહિત is the best. આ મસ્ત મજાનું સજીને ગીત ચાલુ છે, કેમ કે અત્યારે મેં બંધ કરી દીધું, કેમ કે કોપીરાઇટ આવી જાય એટલે. ચાલો મળી. મસ્ત મજાના પૂગી ગયા બસ સ્ટેન્ડ સાઈડ. હા, ના ના, આવું ગોતવાની રહે બસ, કેમ કે માતાના મઢવે જવું છે. આ ઘણી બધી પડી છે, પણ કઈ હોય આમાંથી આપણી એક તો જાય છે અને એમાં ફૂલ હાઉસ ફૂલ હે. હાલો કંટી નખત્રાણાની બજારમાં રખડીએ અને ક્યાં જવાના હતા ત્યાં ગયા નથી આપણે, કેમ કે એના ઘણા બધા કારણો છે, હું તમને પછી કહી. હાલો કન્ટિન્યુ. હમ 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 આ એક શોરૂમ, ગમે તે વસ્તુ લેવી હોય તે બધી. હમ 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 મસ્ત મજાના લીંબુ સોડા પીવા પૂગી ગયા, કેમ કે ઘણા કારણોના સર આમે પીવા આવી ગયા છે. તાણાના તાણા, મારે લીંબુ શરબત જ પીવું.
મારે તો શરબત પીવું. તારે?
આ ટાણાના. ફાઇનલી ગાઈસ, મસ્ત મજાના ઘરે પૂગી ગયા. અને હું ક્યાં જવાના તમે? ક્યાં જવાના હતા?
માતાને મઢ.
હા, માતાના મઢે જવાના હતા, ત્યાં ગયા નથી, કેમ કે મોડું થઈ ગયું હતું અને બસ આવવાની હતી છ વાગે અને અમારા આ ભાઈને જવું હતું નાઇટમાં, કેમ કે આ એકચ્યુઅલીમાં નખત્રાણામાં એ જોબ કરે એટલે એવું બધું ઘણા બધા કારણો હતા, કેમ કે અહીંથી ઘરેથી વહેલા નીકળ્યા હોત ને તો ઘણું બધું થાત. તો આપણે લઈ લીધી આપણા માટે ફાકી. હજી ફાકી ગયેલા. હા ભાઈ, પૈસી રૂપિયા છે ફાકીના એક. હા, એની ફાકી is the best, પણ તુરી તુરી લાગે થોડી થોડી. તો હાલો, બીજું તો કામ. હેલો ગાઈસ, તો મસ્ત મજાનું થઈ ગયા નવ અને ચૌદ મિનિટ અને અત્યારે જવું હોય ગામમાં, કેમ કે ગામમાં ઘણું બધું અત્યારે જવું. પહેલી વાત તો કે જમવા માટે, કેમ કે હોટલમાં જમવા જવું હોય, કઈ હોટલ હોય ખબર નહીં. અત્યારે હું સંજલો બે ઊભા હે સંજ વડા અને મારો ભાભી છે એ કામ કરે, પણ મારો ભાઈ છે એ ઓલાને તાળું મારે.
અત્યારે લગભગ અહીં છે ને હોટલ વહેલી બંધ થઈ જાય દસ વાગ્યા પહેલાં, તો અહીંથી લગભગ કિલો દોઢ કિલોમીટર, એક કિલો દોઢ કિલોમીટર છે ને હોટલ સેટી હે, તો સાધન મળી જાય તો સારું. બાકી હાલીને પૂછશું ને તો લગભગ દસ વાગે બંધ થઈ જાય. તો આ બે હાલીને આવે છે. હાલો કન્ટિન્યુ. हमारी मंजिल की ओर ये लक्ष्मी रेस्टोरेंट ये सब आते हैं। हाँ हाँ हल्के हल्के कदमों के साथ। यह है बायो। कौन सा वाला खाएंगे? तूफानी ले ले, तूफानी કે નહીં? ફાઇનલી ગાઈઝ આપણું મંચુરિયન આવી ગયું અને હજી ઘણી બધી વેરાયટી આવવાની બાકી છે. હું હું ઓર્ડર કર્યું છે સંજયભાઈ જરાક?
એ હમણાં આવે ને એટલે બતાવી દઈશ, મને કઈ યાદ નથી.
ઓ ઓ જો આ બે આ બે બે માણસ છે.
તમે તો આવું પહેલી વાર ખાધું હશે.
આજે સિંગલ, હું સિંગલ.
તમે તો
હા, પહેલી વાર
તમે આ પહેલી વાર ખાધું હશે ને આવું, તમે જિંદગીમાં જોયું જ હોય.
હવે હોટલ જ પહેલી વાર જોઈ કાકા. આવી ગયું મસ્ત મજાનું તુફાની અને મસાલા પનીર. અને એ આવ્યા પેલા તો મંચુરિયન આખું ખાઈ ગયા. હા બાબા, એ કઈ મૂકી એમ જ નથી.
બધા ખાધો થાય.
એમાં આ બેન તો બહુ ખાય, એટલે મારી ભાભી થાય છે ઈ. ને હું એ ખાવ. ફાઇનલી મિત્રો જમીને નીકળી ગયા બહાર અને જવું હવે ઘર સાઈડ. એટલે ઘર સાઈડ એટલે કે હજી થોડું ઘણું આમ રખડશું પછી ભાગી જાવ. જો આ મસ્ત એટલે હોટલ સારી છે ભાઈ, લક્ષ્મી રેસ્ટોરન્ટ. એ બનાવી આપણે સામે બનાવી, લાઈવ બનાવે અને બિલે એટલું નથી આવતું. અમે ચાર જણાએ ખાધું કે અગિયારસો ને દસ રૂપિયાનું આવ્યું છે બિલ. અગિયારસો દસ નું આવ્યું ને બિલ? હા હા, અગિયારસો દસ રૂપિયાનું બિલ આવ્યું. ચાર જણાએ ખાધું. હા, જો એમાં પનીર તુફાની ખાધું હોય, પનીર મસાલા ખાધું હોય, બે ખાધું, એક મંચુરિયન ખાધું હોય, બટર નાન ખાધી છે. આઠ નવ દસ અગિયાર બાર બટર નાન ખાધી છે, કેમ કે ત્રણ ત્રણ બધી ખાધી છે. એટલે એવું હતું. હાલો કન્ટિન્યુ સીધા ઘર સાઈડ. ફાઇનલ મિત્રો હવે નીકળી ગયા ઘર સાઈડ. એટલે સંજુ બાબા અને મારા ભાભી છે એ આગળ વયા ગયા, હું ને કેતન છે માવા લેવા ગયા હતા, એટલે કે ફાકી મસાલો લેવા ગયા હતા. ટાણાના અત્યારે બધું બંધ થઈ ગયું. જો નખત્રાણામાં કોઈ દેખાય, હમ બે દેખાય. હાલો કન્ટિન્યુ. જનરેટર પડી તો કોઈને લેવા જોતો હોય ને લઈ જાય અહીંથી, કેમ કે અહીંયા બધું રામ પર પડ્યું હોય, અમે ફોર વ્હીલ પડી છે, એવું બધું છે. ચાલો સંજુ બાબા ને મારી ભાભી ઘરે પૂગી ગયા અને અમે જો હજી અહીંયા રસ્તામાં છીએ.
દેવ.
મસ્ત મજાના ઘરે પૂગી ગયા. પેલી વાત તો આપણી જગ્યાએ આવીને બેહવાનું જરાક. પંખો બંધ છે. હું હવે એ કહી દઉં ને, એટલો હું આહુડો છે ને, આવી કોક બાયણે આવી છે. અરે પંખો ચાલુ કરી દે જરાક. સમજી ગયા હું કેટલા આહુડો છે. હું ત્યાંથી નીકળ્યો ને પંખો ચાલુ ન કર્યો.
રેકેટ બેકેટ લઈ લે હાલો.
હા, તો ફાઇનલી ગાઈસ આપણી ફાંકી છે. એની પહેલાં પાંચ લે અને આ પાંચ, આ તે પૈસી વાળી ફાંકી છે જે છે મોટી જરાક દેખાણે. આ બીજી દુકાન એટલી રાખ, કેમ કે આ દુકાન બંધ થઈ ગઈ હતી. આનો ભાવ કેટલો?
હમ.
ત્રીસ રૂપિયા.
કેટલા કાઢું?
ત્રણ ચાર કાઢી લ્યો ને.
ચાર મેં નહીં ખાધા.
હમ હવે રમવાનું ફૂલ રેકેટ આપણો રેકેટ. કેમ કે ઘરે રમીએ ને અહીંયા રમવાનું. હમ હા, હું આનું કે ફાંકી કેટલા ને ત્રીસ રૂપિયાની. એ જેમ આગળ વધો ને એમ માવાના રૂપિયા વધી જાય છે અહીંયા. એટલે કહું જો આ બાજુ આવો દસ પંદર દી હાટું તો હોપારીને ભેગું લઈને આવી ગયો, બાકી ભેગું નહીં થાય.
બરોબર છે, રાઈટ, સાચી વાત કરી.
હમ કરી ને. હમ ચાલો કન્ટિન્યુ આપણે રમવા જવાનું ફૂલ રેકેટ. હમ હમ હમ. ફાઇનલી ગાઈસ મસ્ત મજાના ત્રણ વાગી ગયા અને તમારો ભાઈ જોઈએ આ વ્લોગ. તો તમે બધા જોઈ આવ્યા કે નહીં કોમેન્ટ કરી નાખજો જરાક. તો અત્યારે તો કેટલા વાગ્યા એ દેખાડું પહેલાં તો. જો ત્રણ ને અઠ્ઠાવીસ થઈ છે, દેખાણું? ત્રણ ને ઓગણત્રીસ થઈ. તો બધા મસ્ત મજાની લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખો ને એ બ્લોગ કરી નાખો આપણે પૂરો. તો બધાને આરામ મહાદેવ. તો એક મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં લગન બધાને bye bye and good night.